તમે જે ફોર્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ફોર્ડ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે તમને મળી જશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ફોર્ડ 3600. ક્લિયર કટ તમે ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરું, 1995ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન અત્યારે પાવરફુલ કન્ડિશનમાં, સારું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ અને ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે ટ્રેક્ટર તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સ્ટેરિંગ પણ કમ્પ્લેટ છે, બ્રેક પણ કમ્પ્લેટ, પંપ પણ ઓકે જ છે અને ઓટોમેટિક હુકવાળું છે. પેટી બમ્ફર સાથે કમ્પ્લેટ ટ્રેક્ટર આખું અને રૂબરૂ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું છે. ટાયર છે 50% જેવા રિમોટ ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. કિંમતની વાત કરું તો માત્ર 80,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ધોરાજી અને મોટી મારડ ગામે જોવા મળશે. ફોર ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 81405વાળા નંબર પર કોલ કરી ફોર્ડ 3600 ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.